નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના જેતલપુર રોડ વિસ્તાર ખાતે આવેલ આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા નેશનલ વાસ્ક્યુલર ડેની ઉજવણીના ભાગરૂપે એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકેથોનને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. વડોદરાના આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા લોકોમાં વાસ્ક્યુલર દિવસની ઉજવણીના હેતુ અંગેની સમજ મળે તે માટે આ યોજાયેલી વોકેથોનમાં 200થી વધુ કર્મચારીઓ જોડાયા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ રાષ્ટ્રીય વાસ્ક્યુલર ડેની ઉજવણીના ભાગરૂપે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા જે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું એને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે આદિક્યુરા હોસ્પિટલ તરફથી નેશનલ વાસ્ક્યુલર ડે નિમિત્તે એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વોકેથોન સમગ્ર દેશની અંદર 34 કરતાં વધારે શહેરોમાં થવા જઈ રહી છે અને આપણા લોકસભાના સ્પીકર શ્રીમાન ઓમ બિરલા, આપણા હેલ્થ મિનિસ્ટર શ્રીમાન જેપી નડ્ડાજીથી લઈ અને ઘણા મહાનુભાવો વિવિધ શહેરોમાં આ વોકેથોનને ફ્લેગ ઓફ કરી રહ્યા છે. ત્યારે આજે વડોદરા ખાતે આ આદિક્યુરા હોસ્પિટલ દ્વારા આયોજિત આ વોકેથોનમાં મને ફ્લેગ ઓફ કરવા માટેની તક મળી છે. જે આ વોકેથોનની જે થીમ છે એમ્પ્યુટેશન ફ્રી વર્લ્ડ, એટલે જે પ્રકારે જે વાસ્ક્યુલર ડિસીઝીસ છે એના કારણે જે રોગો થતા હોય અને જે સમય મર્યાદામાં એનો નિદાન થાય અને સારવાર થાય, એ જો સમય મર્યાદા આપણે ચૂકીએ અથવા કોઈ કાળજી નિદાન ના લીધી હોય એને કારણે આપણે ના લઈએ અને એને કારણે ઘણીવાર આપણા શરીરના અંગને એમ્પ્યુટ એટલે કે કપાવાનો વારો જ્યારે આવતો હોય ત્યારે આટલા એક ખૂબ જ પવિત્ર કોઝ માટે થઈને આ વોકેથોનનું આયોજન આદિક્યુરાની સમગ્ર નિષ્ણાંતોની, ડાયરેક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે મારા તરફથી હું ટીમ આદિક્યુરાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ પ્રકારના વોકેથોનથી આવા પ્રકારના મેસેજ જાય એ વડોદરાના જનતા માટે પણ ખૂબ જ સારી બાબત છે. ફરી એકવાર આદિક્યુરાની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવું છું.
આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી શરૂ થયેલી આ વોકેથોન એ નટુભાઈ સેન્ટર થઈને પરત આદિક્યુરા હોસ્પિટલ ખાતે આવી હતી. મિશન એમ્પ્યુટ ફ્રી ઇન્ડિયા અંતર્ગત વાસ્ક્યુલર રોગની જાગૃતિ માટે યોજાયેલી આ વોકેથોનને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો. આ વોકેથોનના ફ્લેગ ઓફ પ્રસંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની સાથે આદિક્યુરા હોસ્પિટલના ડોક્ટર વિજય ઠાકુર સહિત અન્ય ઉચ્ચ તબીબો પણ ઉપસ્થિત રહ્યા હતા.
વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા અને આદિક્યુરા હોસ્પિટલ તરફથી આજ રોજ વાસ્ક્યુલર ડે તરીકે વોકાથોનનું આયોજન કરેલ છે. વોકાથોનના આયોજનનો મુખ્ય ઉદ્દેશ છે દેશને એમ્પ્યુટેશનમાંથી મુક્ત કરવું, એટલે કે એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયા. જો વાસ્ક્યુલરના રોગોની સમયસર, યોગ્ય સમયે સાચી રીતે સારવાર કરવામાં આવે તો એનાથી થતા એમ્પ્યુટેશન ચોક્કસપણે અટકાવી શકાય. આ ઉદ્દેશ સમાજમાં પહોંચાડવા માટે આજના રોજ વોકાથોનનું આયોજન કરેલ છે. આદિક્યુરા હોસ્પિટલ આ ઉદ્દેશ માટે સતત કાર્યરત છે, જેમ કે આજે વોકાથોનનું આયોજન કરેલ છે. ઉપરાંત અમે ઘણી બધી વેબિનાર અથવા ટોક શોઝ મારફતે સમાજના ડિફરન્ટ વર્ગોમાં આની માહિતી ફેલાવીએ છીએ. ઉપરાંત ડૉક્ટર મિત્રોમાં પણ સીએમઈ મારફતે, જેને કે કોન્ટિન્યુ મેડિકલ એજ્યુકેશન કહેવાય, જેના મારફતે વર્કશોપ મારફતે ડૉક્ટર્સમાં પણ એની અવેરનેસ ક્રિએટ કરીએ છીએ. એમને પણ માહિતગાર કરીએ છીએ કે નવી ટેકનોલોજી છે, નવી સારવાર છે, જે કરવાથી દર્દીઓના પગ બચાવી શકાય છે.
જાહેર જનતાને શું અનુરોધ કરશો?
જાહેર જનતાને મારો એક નમ્ર વિનંતી છે કે પોતાની તબિયતની કાળજી રાખે અને એના માટે અમુક વસ્તુનું જીવનમાં નિયમિત રીતે પાલન કરે, જેમ કે ધૂમ્રપાનથી દૂર રહેવું, નિયમિત રીતે દરરોજ 1 કલાક ચાલવું, બેઠાડું જીવન ન જીવવું, ખોરાકનું ધ્યાન રાખવું, નિયમિતપણે ઊંઘ લેવી, આ વગેરે ખૂબ સામાન્ય સૂચનોનું મારું તમને અનુરોધ છે. જો આ કરવામાં આવે તો તમારે ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે.
સો આપણે આજે નેશનલ વાસ્ક્યુલર ડેના ઓકેઝન પર આજે આપણે વોકથોન અવેરનેસ માટે કર્યું છે, જે વોકથોનમાં બધા લોકો આપણા ઓલરેડી એ વોકથોન સ્ટાર્ટ થઈ ગયું છે અને આદિક્યુરાથી આપણે ચકલી સર્કલ સુધી ઓલરાઉન્ડ 250 આપણા મેમ્બર્સ, પાર્ટિસિપન્ટ્સ છે, જે હેલ્થ અવેર લોકો, એ બધા આપણે વોકથોન કરીને પછી પાછા આવીશું.
શું મુખ્ય આયોજનનું કારણ?
આપણું વાસ્ક્યુલર ડે નિમિત્તે આપણે મેઇન આયોજનનું પર્પઝ છે કે બધાને હેલ્થ માટે અવેર કરવા. આપણે પોતાની કાળજી જેટલી આપણે રાખીશું એટલા રોગોથી દૂર રહીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.